નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, શિક્ષણ સહાયક ભરતી જ્યારથી શરૂ થઈ છે ત્યારે શિક્ષણ સહાયક ભરતીને લઈને ઘણા બધા બાબતે કેસ થયેલા છે, તમે જાણો છો મિત્રો. જેમાં 18-19ની માર્કશીટને લઈને કે પછી સરકારે જે રીતના જાહેરાત કરેલી કે અમે નવી પદ્ધતિ પ્રમાણે શિક્ષણ સહાયક ભરતીમાં માત્ર માર્ક્સના આધારે ભરતી કરીશું, ત્યારે ઘણા ઉમેદવારો જે શૈક્ષણિક લાયકાતને લઈને નારાજ થયેલા અને એ બાબતે તેમણે 70-30 મુજબ આ 2024ની શિક્ષણ સહાયક ભરતી થાય એ બાબતે હાઈકોર્ટમાં કેસ થયેલો મિત્રો. અને આ પહેલાં 2થી 3 આ કેસ બાબતની સુનાવણી પણ જયેલી, ત્યારે જજ દ્વારા 12/12/2024ના રોજ આ 70-30ના ભરતી બાબતે ડેટ આપેલી. તો આજે મિત્રો તમે જાણો જ છો કે 12 ડિસેમ્બર 2024 થઈ, તો આજે શિક્ષણ સહાયક ભરતીમાં 70-30ના રેશિયોની આજે સુનાવણી વધુ હાથ ધરવાની છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે માત્ર હાલ ક્યારે આ સુનાવણી હાથ ધરવામાં આવશે, કયા જજ હશે, બીજું કે આ સુનાવણીમાં શું નિર્ણય આવી શકે, તો તેના વિશે માત્ર આજે આપણે માહિતી મેળવવાની છે મિત્રો. અને જ્યારે સાંજે બીજું કે આ કેસ બાબતે જે કાંઈ ડિટેલ હશે મિત્રો, તો સાંજે આપણે ફૂલ માહિતી સાથે આ જ ચેનલમાં વિડીયો આપણે મૂકીશું મિત્રો. તો અત્યારે આપણે માત્ર થોડીક માહિતી મેળવીએ મિત્રો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરી દીજો. તો જોઈએ મિત્રો, તો સૌપ્રથમ જો આ સુનાવણીની વાત કરીએ મિત્રો, તો જજ એના નિઝાર એસ દેસાઈ છે. હવે તમારે જો લાઈવ મિત્રો જોવું હોય તો કોર્ટ નંબર 4માં તમને લાઈવ જોવા મળશે. બીજું કે સુનાવણી ક્યારે થશે, તો મિત્રો આમાં જણાવ્યું છે કે final hearing 2:30 પીએમએ આ final hearing હાથ ધરવામાં આવશે મિત્રો. એટલે તમે વેબસાઇટમાં જઈને તમે લાઈવ જોઈ શકો છો મિત્રો. તો જે કાંઈ આજના આ કેસ બાબતે માહિતી મિત્રો મળશે એ તમને હું સાંજે ફૂલ માહિતી સાથે વિડીયો બનાવીશ મિત્રો. તો માત્ર આજે આપણે આ કેસ બાબતમાં કયા જજ છે, ક્યારે તમને લાઈવ જોવા મળશે, ક્યાં લાઈવ જોવા મળશે, એ તમામ માહિતી મિત્રો મેં તમને આપી છે. આજે આપણે જે કાંઈ આ ઇમેજ દ્વારા આપણને માહિતી મળી છે મિત્રો, એના આધારે આ વિડીયો બનાવું છું મિત્રો. જે કાંઈ માહિતી છે મિત્રો, એ સાંજે હું તમને ફૂલ માહિતી સાથે વિડીયો બનાવીશ મિત્રો. તો અત્યારે આ વિડીયોમાં માત્ર આટલી જ આપણે માહિતી મેળવવાની છે મિત્રો. તો આશા રાખું કે તમને આ બધી માહિતી મળી હશે. આનું જે કાંઈ ડિટેલ હશે મિત્રો, એ હું તમને સાંજે ફૂલ માહિતી સાથે વિડીયો બનાવીને આપીશ મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આપણે આ શિક્ષણ સહાયક ભરતીમાં 70-30ના રેશિયો પ્રમાણે ભરતી થવી જોઈએ જે બાબતે કેસ દાખલ થયો છે, તો તેની આજે 12 ડિસેમ્બરના રોજ વધુ સુનાવણી હાથ ધરવાની છે મિત્રો. તો આ માહિતી તમને મળે એટલા માટે આ વિડીયો બનાવ્યો. તો આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે. ફૂલ માહિતી મિત્રો જોઈ હોય તો ચેનલમાં જોડાયેલા રહીજો. આપણે જે કાંઈ આનું પરિણામ આવે એ તમને હું સાંજે ફૂલ માહિતી સાથે વિડીયો મૂકીશ મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આજે જે કાંઈ આ માહિતી હતી એ આપને મળે એટલા માટે આ વિડીયો બનાવ્યો હતો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુ માહિતી મેળવવા માટે ચેનલમાં જોડાયેલા રહીજો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.